હરજી હાલો દેવડે પૂજવા Ramapir, કોઢિયાના કોઢ મટાડશે અને સાજા કરે શરીર. રાજકોટના કોઠારિયા ગામ પાસે આવેલા રામ રણુજા મંદિર ખાતે અત્યારે હવે રાજકોટની ટીમ છે. આપણી સાથે બાપુ છે, એમની પાસેથી આપણે માહિતી લેશું.
આ મંદિરની સ્થાપના દુખીશ્યામ બાપુ, રામ બાપુએ તો સાધુ સંતોની પુરાની જગ્યા સાધુની હોય, આમાં અવશેષ નીકળ્યા હતા. આમાંથી ધૂણી પણ નીકળી હતી, રાખ પણ નીકળી હતી.
હમ હમ
એવું જાણીને દુખીશ્યામ બાપુએ અહીંયા આ તપ કરીને 1956માં આ મંદિરોની સ્થાપના કરી. આવી રીતે આ બધા મંદિરો બનાવ્યા અને રામદેવજી એને દર્શન દીધા, ખોડિયાર માતા દર્શન દીધા, રામ લક્ષ્મણ જાનકી દર્શન, હનુમાનજીની સાક્ષાત વાતો કરતા તેવી સાધના હતી.
જી
એવી રીતે સાધુ સંતોની જમાતો જમાડી જમાડીને અત્યાર સુધીમાં 60 વર્ષ થયા છે આ મંદિરને. સાધના દ્વારા સાધુ સંતોની રાખ ચોપડીને ધૂણી તાપીને આવી રીતે આ સ્થાન બનાવેલું છે. અને હું રઘુનાથ દાસજી બોલું છું. હું ત્યારે બાપુનો પટ શિષ્ય છું અને ઉત્તરાધિકારી મહંત પણ છું.
જી હમ
નિઃશુલ્ક ભોજન પ્રસાદી જ્યાં સુધી સાધુ સંતો રહે અને બીજના દિવસે અહીંયા બહુ જ પબ્લિક દર્શન કરવા આવે છે, યાત્રાળુઓ શ્રદ્ધાળુઓ આવે છે. રણુજા મંદિર રાજકોટમાં 7 મંદિરોમાં મોટું ધામ જેવું કહેવાય છે અને કાલવાડ રણુજા, મારવાડ રણુજા, જે કે જોધપુર રણુજા, એવી રીતે આ રણુજા ત્રીજું સ્થાન આપણા ગુજરાતમાં પહેલા નંબરનું હતું અને અત્યારે પણ પ્રખ્યાત છે. આમાં રામદેવ પીરની મેન મૂર્તિ, પછી રામ લક્ષ્મણ જાનકીની મેન કહેવાય છે, ખોડિયાર માતા, જગતગુરુ રામદાચાર્ય, અનુભવાનંદાચાર્ય, રામ પ્રસાદાચાર્યની મૂર્તિ કહેવાય છે, શંકર ભગવાન, રામેશ્વર મહાદેવ, અમરનાથ મહાદેવ, નીલકંઠેશ્વર મહાદેવ, પછી હનુમાનજી છે, રંગીલા હનુમાન, પછી વડવાના હનુમાન, આ બધી મૂર્તિઓ પ્રખ્યાત છે.
જી જી
5 વાગ્યાથી પૂજા ચાલુ થાય છે, 6 વાગે મંદિરના દરવાજા પટ ખુલી જાય છે અને સાંજના 7 વાગે આરતી પૂજા મહાઆરતી થાય છે અને 9 વાગે શયન આરતી કરીને ભગવાનને પોઢાવી દેવાય છે.
જી
પછી અષાઢી બીજ, બધી 12 બીજો એ મનાવાય છે, એમાંય પબ્લિક બહુ દર્શન કરે છે, 20-30 હજાર. ને જે બધા માનતા કરે છે, કોઢની માનતા, રોગની માનતા, સંતાનની માનતા, એ બધાની પૂરી પણ બહુ થાય છે એટલે શ્રદ્ધાળુ બધા આવે છે.
જી પણ તો આપ બધા દર્શકોને પણ જણાવી દઈએ કે સરસ મજાનું રૂડું રળિયામણું મંદિર કોઠારિયા ચોકડીથી થોડા તમે અંદર આવો એટલે કોઠારિયા ગામમાં રામ રણુજા મંદિર તરીકે આ મંદિર પ્રસિદ્ધ જ છે. ઘણા બધા લોકો દર્શન કરવા આવતા પણ હોય છે, પણ આ બધા સુધી આ માહિતી પહોંચાડી દીધી કે કદાચ કોઈ લોકોએ આ મંદિરના દર્શન ન કર્યા હોય તો એ આવી શકે.